ભાવનગરમાં કેશવ ક્રેડિટ સોસાયટીનું સભાસદ મિલન સમારોહ સંસ્થાના આદ્ય સ્થાપક ચેરમેન વિનોદભાઈ બરોચિયાના અધ્યક્ષસ્થાને અને સર્વોત્તમ ડેરીના ચેરમેન મહેન્દ્રભાઈ પનોત અને સિટી મામલતદાર ચાંદલિયાના મુખ્ય મહેમાન પદે યોજાયેલ, જેમાં મોટી સંખ્યામાં કેશવ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ઓગણીસો સત્તાણુંથી કેશવ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ગુજરાતના અલગ અલગ ત્રેવીસ જિલ્લામાં શાખાઓ કાર્યરત છે, ત્યારે ભાવનગર જિલ્લામાં કાર્યરત કેશવ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અંગે છણાવટ કરવામાં આવી હતી અને સંસ્થાની વધુ પ્રગતિ કેમ થાય તે અંગે ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમયે કેશવ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના કાર્યકારી સંયોજક ચંદુભાઈ સોરઠિયા, કાર્યકારી સહ સંયોજક ધીમંતભાઈ ભટ્ટ અને મેનેજર રવિભાઈ બારડ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સભાસદોને આવકાર્યા હતા અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ટકાએ અમે લઈએ છીએ ને સામે લોન પણ આઠ ટકાએ આપીએ છીએ. અને ખાસ મોટી સેવા છે સાહેબ. અત્યારે આપણે કહીએ ને, ટાઈમ નથી, ટાઈમ નથી, ટાઈમ નથી, પણ સેવાનું કામ આવે.
ક્યાં આપી બાર
કેશવની લોન આપ, પચાસ લાખની લોન આપીએ છીએ. પાંચ હજારની લોન લેનારા એવા ઘણા દાખલા છે. અત્યારે જેને વીસ લાખનું મકાન પણ હોય, પાંચ હજારની લોન લીધી હોય, પછી પચીસ હજાર. માત્ર નિસ્વાર્થ ભાવે સમયનું દાન છે. અને આ સમય સાહેબ કેવો છે, અત્યારે કોઈ પાસે ટાઈમ નથી. અને આ એવો કાળ છે, કેવો આનંદ મળે છે અમને, આત્મિક આનંદ મળે છે. નિસ્વાર્થ ભાવે કરેલું કર્મ, એનો જે આનંદ છે એ ક્યાંય મળતો નથી, વેચાતો મળતો નથી, બધું મળે. કે અત્યારે ક્રેડિટ સોસાયટીના રાફડા ફાટ્યા છે સાહેબ. કોઈ વ્યક્તિની છે, કોઈ કુટુંબની છે, કોઈ મિત્ર મંડળની છે. શાખા અમારી છે, એમાં લગભગ પોણા બસો એબાઉ ડિરેક્ટર છે સાહેબ. અને આ સમયમાં બિલકુલ નિસ્વાર્થ ભાવે.
મારું નામ અમુભાઈ પાઠક છે. હું કેશવ ક્રેડિટ સોસાયટી ભાવનગર શાખાનો ડાયરેક્ટર તરીકે ભાવનગર સેવા આપું છું. કેશવ કેશવ ક્રેડિટ સોસાયટી ઓગણીસો છન્નુંથી કાર્યરત છે અને એમાં જુદા જુદા ગુજરાતના ત્રેવીસ જિલ્લાઓમાં કાર્ય ત્યાં કામ ચાલે છે અને દરેક જિલ્લામાં એની શાખાઓ છે. એમાં નાનામાં નાના કાર્યકરને લોન આપી, આર્થિક મદદ કરી અને આ કેશવ સોસાયટી ચાલે છે. એમાં અમે ખંતથી ચાલુ છે. જુનાગઢમાં એની હેડ છે અને વિનોદભાઈ વરચિયા જેઓ એના ચેરમેન છે. આ રીતે કેશવ ક્રેડિટરનો આજે સભાસદ મિલનનો કાર્યક્રમ આવેલો છે અને આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છે.